વેસુ તથા અલથાણ વિસ્તારમાં કબજાની મોટર સાયકલ ઉપર આવી બિલ્ડિંગની બહાર દૂધનું વેચાણ કરતા નિર્દોષ નાગરિકોના રોકડા રૂપિયા તથા મોબાઇલ ફોન સાથેની બેગ જૂટવી ચોરી કરી તેમજ કબજાની મોટર ઉપર આવી નિર્દોષ નાગરિકોના હાથમાંથી મોબાઇલ ફોન જીતવતા આરોપીની પાસા હેઠળ અટકાયત કરતી વેસુ પોલીસ સુરેશ શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરેશ શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર તથા મદદની પોલીસ કમિશનર સાહેબ શ્રી જી ડિવિઝન સુરેશ નાઉના માર્ગદર્શન હેઠળ પાસા તડીપાર તથા જરૂરી અટકાયતી પગલા લેવા સૂચના આપેલ હોય જે આધારે વીસુ તથા અલથાણ વિસ્તારમાં કબજાની મોટરસાયકલ ઉપર આવી બિલ્ડિંગની બહાર દૂધનું વેચાણ કરતા નિર્દોષ નાગરિકોના રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન સાથેની બેગ જૂટવી ચોરી કરી આર્થિક નાણાકીય લાભ સારું મોબાઈલ ફોન વેચાણ અર્થે કબજામાં રાખી તેમજ સાગરીતો સાથે ભેગા મળી વેસુ વિસ્તારમાં કબજાની મોટરસાયકલ ઉપર આવી રોડ ઉપર ચાલતા જતા નાગરિકોના હાથમાંથી મોબાઈલ ફોન જૂટવી નાણાકીય લાભ મેળવવા સારું વેચાણ અર્થે કબજામાં રાખી વેચાણ કરતા આરોપીઓ વિરુદ્ધ પાસા પ્રપોઝલ તૈયાર કરી મોકલી આપેલ જે આધારે મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રીની કચેરીના હુકમ ક્રમાંક પીસીબી પાસા ડીટી એન બસો બાસઠ બસો ત્રેસઠ બસો ચોસઠ બે હજાર ચોવીસ તાલુકો અગિયાર સાત બે હજાર ચોવીસના આધારી રાજેન્દ્રભાઈ હેઠળ અટકાયત કરી પાસા હુકમની હુકમ કરી સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે અટકાયતમાં રહેવા તથા શુભમ સુરેશભાઈ મોરિયા જાગેશ ગંગાધર રાઉત નાઓને પાસાહુકમ ની બજવણી કરી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે અટકાયતમાં રહેવા સારું જરૂરી પોલીસ ઝાપટા સાથે મોકલી આપેલ છે ઉપરોક્ત કામગીરી જેઆઈ પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર વેસુ પોલીસ સ્ટેશનનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કુમાર મંગળસિંહ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ રામસિંહ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શાર્દુલભાઈ મુજભભાઈ ટીમવર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે